નમસ્કાર મિત્રો, એક નવી અપડેટ સાથે આપની સમક્ષ હાજર છું. આપણે જઈશું medadmgujarat પર. તો એક નવી જાહેરાત આવી છે, એટલે ઘણા વિદ્યાર્થીઓ મૂંઝવણ અનુભવે છે. તો એ મૂંઝવણ શું છે એ જોઈ લઈએ. અહીં જણાવ્યું છે કે advertisement for first round admission cancellation and second round online registration for MBBS and BDS course only. Okay, તો આપણે એને ધ્યાનથી જોઈ લઈએ. તમે જોશો તો જાહેરાત એ છે કે Gujarat board, central board, ICSE, Cambridge university કે ઓપન સ્કૂલ, ગુજરાત રાજ્યમાં આવેલી શાળામાંથી ધોરણ 12ની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ હોય અને NEET PG 2025માં પાસ થયેલ હોય તેવા વિદ્યાર્થીઓ કે જેમણે Round-1માં રજિસ્ટ્રેશન કરાવેલ ના હોય, ફક્ત તેવા જ વિદ્યાર્થીઓ માટે. એટલે જે વિદ્યાર્થીઓએ Round-1માં રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી રહી ગયું હોય એ વિદ્યાર્થીઓ માટે આ જાહેરાત આવેલી છે. એટલે કે જે વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન કરાવેલું જ નથી, નવું રજિસ્ટ્રેશન કરાવવા માંગે છે, એ વિદ્યાર્થીઓ સીધા અહીં રજિસ્ટ્રેશન કરાવી શકે છે. હવે પ્રથમ રાઉન્ડનું રજિસ્ટ્રેશન એટલે શું? તો તમે જોશો તો 4 જુલાઈના રોજ, 4 જુલાઈ 2025ના રોજ જેમણે PIN ખરીદીને, એટલે કે 11,000 રૂપિયા ખરીદીને રજિસ્ટ્રેશન કરાવેલું છે, એમનું મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદિક અને હોમિયોપેથી એમ કુલ ચારે ચાર બ્રાન્ચમાં એમનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. 4 જુલાઈના રોજ જેમનું ફર્સ્ટ રાઉન્ડનું રજિસ્ટ્રેશન કરવાનું બાકી છે એ જ વિદ્યાર્થીઓ અત્યારે, એટલે કે જે 1 સપ્ટેમ્બર 2025ના રોજ જે જાહેરાત આવી છે એમાં રજિસ્ટ્રેશન કરાવી શકે છે, અને એ પણ ફક્ત બે જ કોર્સ માટે, MBBS અને BDS માટે. ઓકે, એટલે દરેક વિદ્યાર્થીએ અત્યારે રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. એટલે ઘણા વિદ્યાર્થીઓના મનમાં મૂંઝવણ એવી હશે કે મારે બીજા રાઉન્ડમાં ભાગ લેવો છે, એટલે શું મારે ફરીથી PIN ખરીદવો પડશે અને ફરીથી રજિસ્ટ્રેશન કરવું પડશે? તો એનો જવાબ છે ના. જે વિદ્યાર્થીઓએ પ્રથમ રાઉન્ડ પહેલા, એટલે કે 4 જુલાઈના રોજ રજિસ્ટ્રેશન કરાવેલું છે, હેલ્પ સેન્ટર ખાતે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવેલા છે અને ત્યારબાદ પ્રથમ રાઉન્ડમાં ભાગ લીધેલ છે. પ્રથમ રાઉન્ડમાં ભાગ લીધેલ છે અને એમને એડમિશન મળેલું છે કે નથી મળેલું, પરંતુ એમણે અત્યારે બીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે ફરીથી રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. એડમિશન કમિટીની વેબસાઇટ પર સ્પષ્ટ શબ્દોમાં લખેલું છે કે Round-1માં રજિસ્ટ્રેશન કરાવેલ ના હોય ફક્ત તેવા જ વિદ્યાર્થીઓ માટે બીજા રાઉન્ડના ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની એ જાહેરાત છે. જેમણે Round-1 પહેલા રજિસ્ટ્રેશન કરાવેલ છે એમણે ફરીથી ફોર્મ ભરવાની જરૂર નથી. અને બીજી જે અગત્યની જાહેરાત આવી છે એ કે જે વિદ્યાર્થીએ પ્રથમ રાઉન્ડનો પ્રવેશ હેલ્પ સેન્ટર પર રદ કરાવવા માટે, એટલે ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જેમણે પ્રથમ રાઉન્ડમાં એડમિશન લીધું હશે. પ્રથમ રાઉન્ડમાં એડમિશન લીધું હશે એટલે શું? તો જે વિદ્યાર્થીએ બેંકમાં કે ઓનલાઈન ફી ભરી હશે, ત્યારબાદ એમના નજીકના હેલ્પ સેન્ટર પર જઈને એમણે એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જમા કરાવ્યા હશે અને એમણે એડમિશન ઓર્ડર લીધો હશે. હવે એ વિદ્યાર્થીએ મૂંઝવણ હશે કે ભાઈ, મારે આ જે કંઈ પણ સંસ્થા કે કોલેજમાં મેં એડમિશન લીધું છે ત્યાં મારે પ્રવેશ આગળ વધારવો નથી, તો એ કિસ્સામાં વિદ્યાર્થી અહીં એમનું એડમિશન રદ કરાવી શકે છે. તો ક્યારથી રદ કરાવી શકે છે? તો 2 તારીખથી લઈને 6 સપ્ટેમ્બર સુધી બપોરે 1 વાગ્યા સુધી એ રદ કરાવી શકે છે. તો રદ કરાવવા માટે ક્યાં જવાનું છે? એ રદ કરાવવા માટે એ વિદ્યાર્થીએ એમણે જ્યાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમના સબમિટ કરેલા છે ત્યાં વિદ્યાર્થીએ જવાનું છે, એક ફોર્મ ભરવાનું છે અને એ ફોર્મ ભર્યા બાદ એમનું એડમિશન રદ થઈ જશે. હવે વિદ્યાર્થીઓના મનમાં મૂંઝવણ એ હશે કે ભાઈ, મને પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળેલ છે પણ મેં કોઈ કાર્યવાહી કરેલ નથી. કોઈ કાર્યવાહી કરેલ નથી એટલે શું? કે ભાઈ, બેંકમાં પણ ફી નથી ભરેલી કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ પણ જમા નથી કરાવેલા અને એડમિશન ઓર્ડર પણ નથી મેળવેલો. તો એ વિદ્યાર્થીએ શું ખરેખર પ્રવેશ રદ કરવા માટે હેલ્પ સેન્ટર પર જવું પડશે? તો ના, હેલ્પ સેન્ટર પર એ જ વિદ્યાર્થીએ પ્રવેશ રદ કરાવવા જવું પડશે કે જે વિદ્યાર્થીએ બેંકમાં ફી ભરી છે. ફી ભર્યા બાદ એડમિશન હેલ્પ સેન્ટર પર જઈને એમણે એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જમા કર્યા છે અને એમણે એડમિશન ઓર્ડર મેળવ્યો છે અને હવે એ જે તે કોલેજ કે અભ્યાસક્રમમાં, એટલે કે એમબીબીએસ કે બીડીએસમાં એ ભણવા નથી માંગતો, એ જ વિદ્યાર્થીઓએ પ્રથમ રાઉન્ડનો પ્રવેશ રદ કરાવી શકે છે, જો આપ રદ કરાવવા ઈચ્છતા હો તો. તો હાલ બે મહત્વની જાહેરાત છે. એક કે જે રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી છે એ વિદ્યાર્થીઓ જો મેડિકલ અને ડેન્ટલ ના અભ્યાસક્રમમાં જવા ઈચ્છે છે એ વિદ્યાર્થીઓએ અત્યારે ફોર્મ ભરી શકે છે, કે જે વિદ્યાર્થીઓ Round-1માં રજિસ્ટ્રેશન કરાવવાના બાકી રહી ગયેલ હોય. અને જે વિદ્યાર્થીએ પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળેલ છે પરંતુ એ હવે આગળ વધવા નથી માંગતા, તો એ કિસ્સામાં પણ વિદ્યાર્થી પોતાનું એડમિશન રદ કરાવી શકે છે. ઓકે, એ ઉપરાંત હાલ આયુર્વેદિક અને હોમિયોપેથીમાં કોઈ જાહેરાત આવી નથી, એટલે જે વિદ્યાર્થીઓ હોમિયોપેથિક કે આયુર્વેદિકમાં ભાગ લેવા માંગે છે એમણે થોડી રાહ જોવાની જરૂર છે. 23 ઓગસ્ટના રોજ જે છેલ્લું એડમિશનની જે માહિતી છે એ પ્રમાણે જે સ્ટેટ કોટાનો રાઉન્ડ છે એ લગભગ 5 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બરની વચ્ચે થઈ શકે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, એ ખાસ ધ્યાન રાખશો. આપના મનમાં કોઈ મૂંઝવણ હોય તો ચોક્કસથી અમને સવાલ પૂછી શકો છો. આભાર.